સ્ટ્રેન્થ લીફ્ટિંગ અને બેન્ચ પ્રેસ સાથે મળી કુલ બસો બાસઠ પોઈન્ટ પાંચ કિલોગ્રામ વજન ઉંચકીને સંગીતા પરમારે ચેમ્પિયન ઓફ ચેમ્પિયનનો ખિતાબ જીત્યો હતો. ઇન્ટરનેશનલ સ્પર્ધામાં આઠ દેશો વચ્ચે રમી વિજેતા બનતા હર્ષની લાગણી છવાઈ હતી. વિસનગર તાલુકાના રાલીસણા ગામનું ગૌરવ વધારતા સંગીતા પરમારનું લોકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. છેલ્લા બે વર્ષથી કોમ્પિટિશન લાઇનમાં રમી ચૂક્યા છે. તેઓ સુરતના ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ લેવલે પણ ચારથી પાંચ વાર ગોલ્ડ મેડલ જીતી ચૂક્યા છે અને નેશનલ લેવલે પણ જયપુર રમ્યા હતા. આ વર્ષે ઇન્ટરનેશનલ વર્લ્ડ લેવલની સ્પર્ધામાં ભાગ લીધો હતો, તેમાં પણ તેઓ ફર્સ્ટ નંબર લાવી દેશ અને રાજ્યનું નામ રોશન કર્યું છે. સાથે જ વિસનગર તાલુકાના રાલીસણા ગામનું અને તેમના સમાજનું પણ નામ રોશન કર્યું છે, જેની ખુશીમાં ગામ લોકોએ વાજતે ગાજતે જીપ્સી ગાડીમાં બેસાડી બ્રહ્માણી માતાજીના દર્શન કરાવ્યા હતા. ત્યારબાદ જૂના ગામ વચ્ચે મસ્જિદની આગળ મુસ્લિમ સમાજ દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું. તેઓને ફૂલછડી અને ચાદર ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. સંગીતા પરમારે બાઇટ આપતા તેઓ સંદેશ આપ્યો હતો કે સ્પર્ધાત્મકમાં કોઈ પણ ઉંમર જોવામાં આવતી નથી, કોઈ પણ ભાગ લઈ શકે છે. સ્ટ્રેન્થ લીફ્ટિંગ અને બેન્ચ પ્રેસ સાથે મળી કુલ બસો બાસઠ પોઈન્ટ પાંચ કેજી વજન ઉંચકીને સંગીતા પરમારે ચેમ્પિયન ઓફ ચેમ્પિયનનો ખિતાબ જીતી દેશ અને રાજ્યનું નામ વધાર્યું હતું. આ ચેમ્પિયનશિપના નિર્ણાયકે નેપાળની ખેલાડી ચેમ્પિયન બનશે તેવો નિર્ણય લીધો હતો, પરંતુ રાષ્ટ્રીય રેફરી વિજય ભગતે જે કેટેગરીમાંથી સંગીતા પરમાર સ્પર્ધામાં ઉતરી હતી તેના તમામ રેકોર્ડ ચેક કરીને નિર્ણાયકનું ધ્યાન દોરતા આખરે તેમને પોતાની ભૂલ સમજાઈ અને સંગીતા પરમારને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન જાહેર કરી હતી. GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, વિસનગર.